ગાંધીધામમાં કાર અને બાઇક વચ્ચે સર્જાયેલ ગોઝારા અકસ્માતમાં 28 વર્ષીય યુવાન કાળનો કોળિયો બન્યો. ગાંધીધામમાં કાર અને બાઇક વચ્ચે સર્જાયેલ ગોઝારા અકસ્માતમાં 28 વર્ષીય પ્રદીપ બદ્રીપ્રસાદ ધનારામ જાટોલિયા નામના યુવાનને જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. આ બનાવ અંગે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ, ગાંધીધામના સપનાનગર ચાર રસ્તાથી કીડાણા તરફ જતા માર્ગે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ગાંધીધામના ખોડિયાર નગરમાં રહેતા બદ્રીપ્રસાદભાઈ અચરુલાલના ઘરે કીડાણા ખાતે પ્રસંગ હોવાથી ફરિયાદી પોતાના પરિવાર સાથે ત્યાં જમવા ગયેલ હતા, જ્યાં હતભાગી ન પહોંચતા ફરિયાદીએ તેને ફોન કરેલ હતો, ત્યારે પ્રદીપે થોડી વારમાં પહોંચું છું તેવું જણાવેલ. બાદમાં આધેડ તેમના પરિવાર સાથે જમીને પરત જઈ રહ્યા હતા તે સમયે સપનાનગરથી કિડાણા જતા રોડ પર તેમનો દીકરો પ્રદીપ લોહી લુહાણ હાલતમાં પડ્યો હતો. વધુ તપાસ કરતા જાણવા મળેલ કે હતભાગી બાઇક લઈને કીડાણા જઈ રહ્યો હતો તે સમયે કોઈ કારના ચાલકે તેને હડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ આ કાર ખાડામાં પડી હતી. ગંભીર રીતે ઘાયલ થયેલ યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવેલ હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ બનાવ અંગે પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.